હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ બટેટાની ખેતી, અતિ આધુનિક અને સૌથી વધુ વળતર આપતી ખેતી એટલે બટેટાની ખેતી. તો કઈ રીતે ખેતી કરવી, કઈ રીતે વધુ પ્રોડક્શન આવે, એની સરસ મજાની માહિતી અહીં આપવાની છે. એની પહેલાં અમારી જે kishan seva sadan channel છે એને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દીજો, જેથી ઝડપથી નવા નવા વીડિયો તમારા સુધી પહોંચે અને તમને પણ કંઈક નવું જાણવા મળે અને બટેટા કઈ રીતે વધુ થાય. બટેટાની કેપેસિટી એક મણે એક વીઘે છસો મણ, તો આ પ્રોડક્શન કેમ લેવાય, કઈ રીતે વધુ ટ્રીટમેન્ટ કરાય, કઈ રીતે વધુ પ્રોડક્શન આવે, એના માટે સરસ મજાનો આ વીડિયો છે, તો ખાસ સાંભળજો. શરૂઆતમાં બટેટાની અંદર ટ્રેક્સ્યોર ખાતર અને એનપીકે, મતલબમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ બાર બત્રીસ સોળ, આ તમારે પાયામાં અને નાગાર્જુના કંપનીનું ટ્રેક્સ્યોર આ પાયામાં વાવી દેવાનું છે. તો અતિ મહત્ત્વનું આ આ આ પ્રોડક્ટ છે. બહુ જબરજસ્ત ટેકનોલોજી સાથે આ કામ કરશે અને સંપૂર્ણ આહાર બટેટાનો, કારણ કે બટેટાનું જ્યારે અંકુરણ ફૂટે ને ત્યારે અહીંયા ન્યુટ્રન્સની પુષ્કળ જરૂર હોય અને આ ટાઈમે જે ટ્રેક્સર અને એનપીકે જો ત્યાં હાજરી હશે તો એનું અંકુરણ જ એ રીતે ફૂટશે કે એક એક છોડની અંદર દસ દસ બાર બાર પંદર પંદર બટેટા લાગશે. આ બહુ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. વીસ વીસ બટેટા લગી જાય. આજે આ ટ્રેક્શનની એક તાકાત છે. તો આ ટેકનોલોજી સાથે કામ કરવા માટે આપણે એનપીકે અને ટ્રેક્સોર વાવવું ખૂબ જરૂરી છે. પાયાની અંદર જબરજસ્ત રિઝલ્ટ આપશે. ત્યાર પછી કમ્પ્લેટ ઉગી જાય, ઉગ્યા પછી માઇકો રાજા, જે કેમેક્સ નામથી માર્કેટની અંદર છે, એના માઇકો રાજા બટેટાના પાકની અંદર સૌથી મહત્ત્વનું કામ કરે છે. એકવાર તમે જો માઇકો રાજા આપી દીધા તો માઇકો રાજાથી મૂળનો જબરજસ્ત વિકાસ થશે. ટેકનોલોજી સાથે એ માઇકો રાજા મૂળની સંપર્કમાં રહીને મૂળને દૂર દૂર સુધી લઈ જશે અને જેટલા મૂળના ગ્રોથ વધુ, જેટલા મૂળ વધુ, એટલો એનો વિકાસ વધુ થશે. તો મૂળ જેટલા વધારે એનો વિકાસ વધારે, એ માઇકો રાજાના માધ્યમથી એની અંદર ઓટોમેટિક બટેટાની ગાંઠો વધુ ફૂટશે અને ઓટોમેટિક વધુ પ્રોડક્શન આવશે. તો બટેટાની અંદર કેમેક્સ નામનું જે માઇકો રાજા આવે છે, જે માર્કેટમાં ખરેખર ધૂમ મચાવે છે, જેને મૂળ વગર ન હાલે, મૂળને આના વગર ન હાલે, ચોવીસ કલાક મૂળની સાથે રહે, મૂળના સંપર્કમાં રહે અને મૂળને ખોરાક આપ્યા રાખે. મૂળને જ્યાં ખોરાક પડ્યો છે ત્યાં ત્યાં લગી દૂર દૂર લગી એને લઈ જવાનું કામ માઇકો રાજા કરશે અને જેના હિસાબે વધુમાં વધુ ગાંઠું ફૂટશે અને ગાંઠુના હિસાબે વધુ વધુ બટેટા લાગશે અને જે વધુ પ્રોડક્શન કઈ રીતે આપે તે લેવલે કામ થાય. તો આ એક માઇકો રાજાની વાત થઈ. ત્યાર પછી ઉગ્યા પછી, કમ્પ્લેટ ઉગ્યા પછી એની અંદર તમારે બિલકુલ યુરિયા ઓછું વાપરો. યુરિયા વાપરશો તમે, નાઇટ્રોજન જો આપશો તો નાઇટ્રોજનથી બટેટાનો ગ્રોથ આવી જશે અને ગ્રોથ આવે એટલે બટેટા ઓછા લાગે.
તો આના માટે તમારે ખરેખર નેનો યુરિયા છંટકાવ કરવો ખૂબ જરૂરી છે, પણ એના કરતાં વિશેષ જેટોલ અને ઇકોલાઇડ. આ જેટોલ અને ઇકોલાઇડ વસ્તુ એવી છે કે તમે ઉપર બે છંટકાવ કરી દો એટલે બટેટાની અંદર પાડોશીને જે બટેટા થાય એથી અનેક ગણા વધુ બટેટા થાય એવી હું તમને ગેરંટી આપું છું. અને આ જેટોલ અને ઇકોલાઇડ જબરજસ્ત ટેકનોલોજી છે, બટેટાનો સંપૂર્ણ આહાર છે અને એનો એક જે જમીનમાં જે થાય જેટોલ સ્પેશિયલ ગ્રેડ આવે છે જે લસણ ડુંગળી બટેટાનો, તો એની અંદર તમે જેટોલ અને ઇકોલાઇડ મારશો એટલે સંપૂર્ણ આહાર સાથે બટેટા ખૂબ ટેકનોલોજી સાથે કામ કરશે અને વધુમાં વધુ જે વીઘે છસો મણ બટેટાની જે વાત છે એ લેવલે પહોંચવા માટે બટેટા સક્ષમ હશે, એની ક્વોલિટી સારી બનશે, એની સાઇઝ સારી બનશે, પ્લસ એની અંદર વજન વધુ આવશે અને લાંબો ટાઈમ લગી બટેટું સાચવવા માટે પણ આ જેટોલ અને ઇકોલાઇડ એટલા જ સક્ષમ છે કે જે લાંબો ટાઈમ લગી એની જાળવણી કરવા માટે જો આના છંટકાવ થયા છે લાંબો ટાઈમ પીડ્યું રહે. આ એક એક આના બે છંટકાવ ખૂબ મહત્ત્વના છે. ત્યાર પછી એની અંદર ધારો કે ઉગીને કમ્પ્લીટ થાય અને જ્યારે શાખાઓ પડતી હોય, ડાળીઓ પડતી હોય, આ ટાઈમે એની અંદર બાયર કંપનીનું ઇગ્નિટસ આ જબરજસ્ત છે. ખાલી આઠથી દસ એમએલ નાખવાનું છે અને ઉપરથી સ્પ્રે મારવાનો છે. એનાથી વધુમાં વધુ ડાળીઓ પડશે, વધુમાં વધુ શાખાઓ પડશે અને ઉપરથી ગ્રોથ કંટ્રોલ કરશે, એટલે એની તમામ જે એક શક્તિ છે, એની એક તાકાત છે એ બટેટાની અંદર કન્વર્ટ થશે અને બટેટું ઓટોમેટિક સાઇઝ મોટી થશે અને જબરજસ્ત રિઝલ્ટ આપશે. આ એક બહુ આધુનિક યુગની ખેતી કહેવાય ને આજે આજે આ બાયર જેવી કંપની દોઢસો વર્ષથી માર્કેટમાં મથતી હોય એના માટે આ ટેકનોલોજી બહુ સરસ કામ કરે છે. પણ એ જ્યારે તમે ઇગ્નિટસ મારો ત્યારે ખાસ એની અંદર ખજાના નાખવું ખૂબ જરૂરી છે. ખજાના છે એ ચાલીસ એમએલનો ડોઝ અને આઠથી દસ એમએલ ઇગ્નિટસ આ બટેટાની અંદર તમે મારો એટલે બટેટાની અંદર વધુ શાખાઓ, વધુ ડાળીઓ, પ્લસ વધુ બટેટા કઈ રીતે બને, કઈ રીતે વધુ પ્રોડક્શન આવે ને એની એની જે ગાંઠ હોય એમાંથી મોટામાં મોટું બટેટું, વધુ વજનવાળું બટેટું બને તો એ ઓટોમેટિક એટલા ને એટલા બટેટાની અંદર દોઢો વજન આપણને ઓટોમેટિક મળે અને ખૂબ સારું ઉત્પાદન આવે. તો આ વસ્તુ યાદ રાખીને કરવી પડે, સમયાંતરે કરવી પડે અને ઝડપથી કરવી પડે. આ પણ એનું બહુ જબરજસ્ત ટેકનોલોજી સાથેનો આ એક છંટકાવ છે અને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. ત્યાર પછી બટેટાને ફૂગથી બચાવવા ખૂબ જરૂરી છે. જેટલું એનું પાંદ ક્લિયર એટલી એની ક્લિયરિટી વધુ આવશે. તો બટેટાની અંદર સૌથી વધુ જો રિઝલ્ટ આપતું હોય બટેટાના એરિયાની અંદર, જે બીજા રાજ્યમાં બટેટા વવાય છે, ગુજરાતમાં ડીસામાં જે એરિયામાં બટેટા વવાય છે ત્યાં ફ્લિક્સ ઉપર છે એ બટેટાના પાંદને બચાવવામાં, બટેટાના પાંદની અંદર કોઈ પણ જાતની ફંગસ ન લાગવા દે અને ડાળને કોઈ જાતની ફંગસ ન લાગવા દે એના માટે ફ્લિક્સ ઉપર નંબર વન કામ કરે છે અને ખૂબ જબરજસ્ત રિઝલ્ટ આપે છે અને બટેટાના ખેડૂત ખૂબ વાપરે છે. તો તમે જો આ લેવલે ન પહોંચ્યા હોય તો તમે પણ આનો છંટકાવ કરજો. ફ્લિક્સ ઉપર છે, નંબર વન છે અને ખૂબ સારું રિઝલ્ટ આપે છે. જો તમારે ડ્રીપની વ્યવસ્થા હોય તો એની અંદર તમારે ખજાના અઢીસો એમએલ એક વીઘે ચડાવવું ખૂબ જરૂરી છે. ખજાના ચડાવશો એટલે બટેટાની એકદમ લાઇટ ક્લિયર આવશે, એની સાઇલ એકદમ આછી થશે અને બટેટું એકદમ મોટું બનશે, જેના હિસાબે ખૂબ સારું વજન આવશે અને બટેટા જે લેવલે પ્રોડક્શન આપે છે, આ પ્રોડક્શને પહોંચવા માટે આટલું ખૂબ સક્ષમ છે અને આ રિઝલ્ટ સાથે વધુ વધુ ડીસાની અંદર બટેટા થાય, જે ખૂબ સારા પ્રોડક્શન સાથે ત્યાંના ખેડૂત કામ કરે છે અને આ ખેડૂત ઘણું બધું આનું રિઝલ્ટ વખાણે છે. તો આપણે પણ એ લેવલે કામ કરીએ અને ખૂબ સારું રિઝલ્ટ મળે. તો ખાસ આ લેવલથી કામ કરજો. અસ્તુ, જય ભારત.